આ તમે જોઈ શકો છો ચિનોન સિલ્ક ઉપર કેટલું બ્યુટીફુલ આ આર્ટિકલ છે. આ ટુ પીસ જે બહુ જ બ્યુટીફુલ છે, વેડિંગ સિઝનના રિલેટેડ છે. આ નીચે પ્લાઝો અને એની ઉપર શોર્ટ ટોપ, આખા ટોપમાં હેન્ડવર્ક કરેલું છે, સાથે દુપટ્ટો પણ છે.
मैं लंदन से आई हूँ।
और डिपार्टमेंट, पूरा डिपार्टमेंट्स भी अच्छा है।
सर्विस बहुत अच्छी है जी।
क्वालिटी एकदम अच्छा है।
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? હું છું સ્નેહલ અને આજે તમને લઈને આવી ગઈ છું ઈશિતા હાઉસમાં, જ્યાં કુર્તીઓનું એટલું વાઇડ રેન્જમાં કલેક્શન છે કે તમે જોતા જોતા થાકી જશો, પણ ઈશિતા હાઉસ બતાવતા બતાવતા નહીં થાકે. તો જો તમારો પોતાનો બિઝનેસ છે કે તમે રિટેલ કરી રહ્યા છો કે તમારું પોતાનું બુટીક છે કે તમે એક્ઝિબિશનમાં સ્ટોલ લગાવી રહ્યા છો કે તમારે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, તો આ વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, કારણ કે કંઈક એવું મિસ થઈ જશે તો ખરેખર તમે ઘણું બધું મિસ કરી દેશો. હા, હવે અહીંયા હું શું તમને બતાવીશ, તો અહીંયા આપણી પાસે છે થ્રી પીસ, જે તમે જોઈ શકો છો મેનિક્વીન પર, એની સાથે દુપટ્ટો છે જે બહુ બ્યુટીફુલ છે. તમે આ સાઈડ જોઈ શકો છો મલ્ટી કલરમાં બ્લેક કલરની સાથે બ્લેક કલરનો દુપટ્ટો છે. અગેન અમારી પાસે આવી ગયું છે આ ટુ પીસ જે બહુ જ બ્યુટીફુલ છે, વેડિંગ સિઝન માટે છે. તો આ તમે જોઈ શકો છો ચિનોન સિલ્ક ઉપર કેટલું બ્યુટીફુલ આ આર્ટિકલ છે. અગેન વેડિંગ સિઝનના રિલેટેડ છે. આ નીચે પ્લાઝો અને એની ઉપર શોર્ટ ટોપ, આખા ટોપમાં હેન્ડવર્ક કરેલું છે, સાથે દુપટ્ટો પણ છે જે બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યું છે. અગેન આખું સ્ટોનવાળું છે, એની અંદર સિક્વન્સ પણ છે, એમ્બ્રોઇડરી થયેલી છે, નીચે પ્લાઝો છે, શોર્ટ જેકેટ સ્ટાઇલની કુર્તી છે અને એની સાથે દુપટ્ટો પણ છે. અગેન અમારી પાસે છે એ જ શોર્ટ કુર્તી, એની સાથે નીચે બોટમમાં પ્લાઝો, એ જ છે સેમ આર્ટિકલ ઓફ વ્હાઇટ કલરમાં, પણ નીચે જે કોડીવાળી લેસ છે આમાં ચાર ચાંદ લગાવી રહી છે અને એની સાથે નીચે પ્લાઝો છે, સાથે દુપટ્ટો પણ છે. અને આ જે તમે જોઈ શકો છો એ બધા જ મેનિક્વીન ઉપર જે ડ્રેસ લગાવેલા છે, તમે જોઈ શકો છો કે આ કેટલો બ્યુટીફુલ લાગી રહ્યો છે. આ વ્હાઇટ કલરના ડ્રેસમાં પર્પલ કલરનું વર્ક થયેલું છે, સાથે સાથે સિક્વન્સ છે જે બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યું છે. આ હોટ પિંક કલર તો કદાચ મને એવું લાગે છે કે બધી જ લેડીઝોનો ફેવરેટ કલર છે. તો હોટ પિંક કલર તો મને એવું લાગે છે કે તમારે તમારા કલેક્શનમાં 50થી 100 પીસ મિનિમમ રાખવા જોઈએ. અગેન અમારી પાસે ઓરેન્જ કલર, ફેન્ટા કલર, જે એનો ખાલી દુપટ્ટો જુઓ, દુપટ્ટામાં કેટલું મસ્ત વર્ક થયેલું છે, દુપટ્ટો ખૂબ જ હેવી દેખાઈ રહ્યો છે. સાથે સાથે જે આર્ટિકલ છે એમાં નેક ઉપર બહુ જ સુંદર વર્ક થયેલું છે અને એની નીચે બોટમમાં પણ ખૂબ જ સુંદર વર્ક થયેલું છે અને આ અનારકલી છે.
સાથે આ જે ડ્રેસ છે એ તમે જોઈ શકો છો, વેડિંગ માટે એક પરફેક્ટ આર્ટિકલ છે. આ ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. વ્હાઇટ ઓફ વ્હાઇટ કલરમાં ડ્રેસ છે, નીચે મરૂન કલરની લેસ છે અને એનો જે આ મરૂન દુપટ્ટો છે, જે આખો વર્કવાળો હેવી દુપટ્ટો છે, એ તો આ ડ્રેસમાં ચાર ચાંદ લગાડી રહ્યો છે. અને અગેન આ જે છે એ ઓફ વ્હાઇટ કલરમાં બ્લુ કલરની પ્રિન્ટ છે, મલ્ટી કલરની ડિજિટલ પ્રિન્ટ છે, જે ખૂબ જ બ્યુટીફુલ લાગી રહી છે અને એનો દુપટ્ટો પણ ખૂબ જ સુંદર છે. તો આગળ હજી તમને હું ઘણું બધું કલેક્શન બતાવીશ, મારી સાથે વિડીયોમાં બન્યા રહો, આવી જાઓ. તો આ તમે જોઈ શકો છો, આ હોટ પિંક કલર. મેં આગળ જેમ તમને કીધું કે હોટ પિંક કલર તો તમારા કલેક્શનમાં 50થી 100 હોવા જોઈએ, કારણ કે તમારા જે ક્લાયન્ટો છે ખબર નહીં ક્યારે આવીને કહી દે કે ભાઈ હોટ પિંક કલર બતાવો. તો આ તમે જોઈ શકો છો, વેડિંગ માટેના જે ડ્રેસીસ છે એ હું આજે તમને બતાવી રહી છું. અગેન આ ડિજિટલ પ્રિન્ટવાળો પીસ છે અને એની સાથે આ દુપટ્ટો જે છે એ સિક્વન્સવાળો છે. અગેન આ મારી પાસે જે પીસ છે એ આખો ડિજિટલ પ્રિન્ટમાં છે, એના નેક ઉપર સરસ વર્ક થયેલું છે, દુપટ્ટો પણ વર્કવાળો છે અને બોટમ પ્લેન રહેશે. અગેન હોટ પિંક કલર જે બહુ જ બ્યુટીફુલ અને કદાચ મારો તો હોટ ફેવરિટ કલર છે, જે બહુ જ બ્યુટીફુલ પીસ આ દેખાઈ રહ્યો છે. અગેન આ જે છે હેન્ડવર્કવાળો પીસ છે, આખા નેક ઉપર હેન્ડવર્ક થયેલું છે, પ્લસ અહીંયા નીચે પણ હેન્ડવર્ક થયેલું છે. દુપટ્ટો ખૂબ જ સુંદર છે, બહુ જ બ્યુટીફુલ આ આર્ટિકલ હતો. સાથે આ પર્પલ કલર છે, એનો દુપટ્ટો હેવી છે, સારો એવો દુપટ્ટો છે, એનો બહુ જ બ્યુટીફુલ દુપટ્ટો છે, નેક ઉપર આખું વર્ક થયેલું છે. અગેન આ જે યલો કલર છે, લેમન યલો કલર, એમાં આખું નેક ઉપર વર્ક થયેલું છે, એનો દુપટ્ટો ટિશ્યુ મટીરિયલમાં ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. આગળ આવી જાઓ, તમને મેરેજ માટે ઘણું બધું અમારી પાસે કલેક્શન છે કે વેડિંગ સિઝન માટે જો તમારે તમારા ક્લાયન્ટ માટે કંઈક રાખવું હોય તો ખરેખર આવા તમે આર્ટિકલ રાખી શકો છો. જોઈ શકો છો તમે આ. આગળ આવી જાઓ, ખૂબ જ બ્યુટીફુલ બ્યુટીફુલ કલેક્શન આવી રહ્યું છે ઇશિતા હાઉસ પાસે. આ જોઈ શકો છો તમે, નેક ઉપર હેન્ડવર્ક થયેલું છે અને આમાં છે એ એમ્બ્રોઇડરી થયેલી છે, જે બહુ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે. અગેન આ એક હેન્ડવર્ક વાળો પીસ છે, નેક ઉપર આખું હેન્ડવર્ક છે, એનો દુપટ્ટો ડિજિટલ પ્રિન્ટમાં છે. Again lemon yellow colour જે બહુ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યો છે. આવી જાઓ, તમને મેરેજ માટેનું કંઈક દેખાડી દઉં. જોઈ શકો છો તમે તો આ કેટલું કેટલું મસ્ત આ જે આઉટફિટ છે એ લાગી રહ્યું છે. બહુ જ મસ્ત આર્ટિકલ દેખાઈ રહ્યું છે. આ આખો બ્લેક કલર છે, એની અંદર આખું હેન્ડવર્ક થયેલું છે, સ્લીવલેસ ટોપ છે, એની નીચે પ્લાઝો રહેશે. અગેન આ હેન્ડવર્ક થયેલું છે, હેન્ડવર્ક વાળો પીસ છે આખો, નીચે પ્લાઝો છે. આ જે છે એ મહેંદી કલરમાં, એની ઉપર મિરર વર્ક થયેલું છે, નીચે પ્લાઝો છે. અગેન આ પણ તમે જોઈ શકો છો, લેમન યલો કલરમાં ચિનોન સિલ્કનું મટીરિયલ છે, નીચે પ્લાઝો રહેશે. આ તમે જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે. શોર્ટ ટોપ છે, એની સાથે નીચે પ્લાઝો છે.
અગેન આ વ્હાઇટ કલર છે. વ્હાઇટ કલરમાં મલ્ટી કલરની પ્રિન્ટ છે, સાથે સાથે સ્ટોન વર્ક થયેલું છે, કટવર્કવાળું છે, જે બહુ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે. અગેન આ પર્પલ કલર જે ચિનોન સિલ્કમાં છે, નીચે પ્લાઝો છે. તો અમારી પાસે તો ખજાનો છે, બસ શરત એટલી છે કે તમારે આવવું પડશે. સિંગલ પીસ અવેલેબલ નથી, બલ્કમાં રહેશે. મિનિમમ 25થી 30 હજારનો તમારે ઓર્ડર પરચેસ કરવું પડશે. સ્ક્રીન ઉપર જે નંબર ચાલી રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરી લો, ડિટેલ્સ લઈ લો અને WhatsApp video call facility available છે, સીઓડી અવેલેબલ છે અને જલ્દીથી જલ્દી ઇશિતા હાઉસ વિઝિટ કરી લો. નેક્સ્ટ ટાઈમ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો. વિડીયો કોને શેર કરવાનો છે એ તમને ખબર છે અને નેક્સ્ટ કયું કન્ટેન્ટ લઈને આવીએ એના માટે તમે કોમેન્ટ કરી દો. Bye bye.